ભરૂચ શહેરમાં દાઉદી વ્હોરા સમાજના લોકોએ રમજાન ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. પવિત્ર રમજાન માસમાં દાઉદી વ્હોરા સમાજના લોકો દ્વારા એક માસ સુધી રોજા રાખી ઇબાદત કરવામાં આવી હતી. ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વ્હોરા સમાજના લોકોએ આજરોજ મસ્જિદમાં રમજાન ઈદની વિશેષ નમાજ અદા કરી એકબીજાને રમજાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના કોટ વિસ્તારમાં વ્હોરા સમાજના લોકોએ ભેગા થઈ એકબીજાને રમજાન ઈદની મુબારકબાદી આપી હતી. સાથે સાથે નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસને હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો. આ સાથે દૂધ સેવૈયા આરોગી એકબીજાને મુબારકબાદી આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મોઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે દાઉદી વ્હોરા સમાજના ફરમાન મુજબ ઈદ મનાવીએ છીએ. આજે અમે ગરમીમાં પંદર કલાકના એક એવા ત્રીસ રોજા પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે અમે ત્રીસ દિવસ રોજો રાખી પાંચ ટાઈમની નમાજ અદા કરી, દાન ધર્મ કર્યા અને આજે ઈદ મનાવી છે. સાથે સાથે એક બે દિવસમાં જ મુસ્લિમ સમાજની ઈદ આવશે તે માટે પણ તેમણે તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામનાઓ પાઠવી હતી.
અમારા રમઝાન મહિનાના ત્રીસ દિવસની ઇબાદત બાદ આજ ઈદનો પ્રસંગ અમે ઉજવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર આલમના દાઉદી વહોરા સમાજને ઈદ મુબારક આપના માધ્યમથી આપીએ છીએ અને બે દિવસ બાદ સમગ્ર મુસ્લિમ સમાજના લોકોની પણ ઈદ હોય એને આપના માધ્યમથી એ લોકોને બી અમે ઈદ મુબારક કહીએ છીએ. અને જે બીજા દેશોના અંદર જે અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે, તો આ મોકા પર આપને દરેક જગ્યાએ અમન અને શાંતિ થાય અને દરેક દેશના અંદર લોકો ખુશ રહે એવી આજના ઈદના દિવસે આપ સૌને અમે મુબારકબાદી પાઠવીએ છીએ.